નમસ્કાર. ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, ચેપ્ટર વન, નાવિક વળતો બોલ્યો, સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબ. ક્વેશ્ચન વન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો એક, નાવિક કોને કોને નાવમાં બેસાડવાની સંમતિ આપે છે? તો નાવિક સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર ઋષિને નાવમાં બેસાડવાની સંમતિ આપે છે. બે, નાવિકે અગાઉ કઈ બાબતના મહિમા વિશે સાંભળ્યું હતું? તો શ્રીરામના ચરણરજના સ્પર્શથી પાષાણ પણ સ્ત્રી બની જાય છે. શ્રીરામની આ મહિમા વિશે નાવિકે અગાઉ સાંભળ્યું હતું. ત્રણ, અંતે કોણ નાવિકના મનનું સમાધાન કરે છે? તો અંતે શ્રીરામના ગુરુ વિશ્વામિત્ર ઋષિ નાવિકના મનનું સમાધાન કરે છે. ચાર, નાવિક શાના વડે શ્રીરામના ચરણ પખાળ્યા? તો નાવિકે ગંગાજળ વડે શ્રીરામના ચરણ પખાળ્યા. પાંચ, કવિએ શ્રીરામને કેવા કહ્યા છે? તો કવિએ શ્રીરામને અશરણ શરણ અર્થાત નિરાધારના આધાર કહ્યા છે. ક્વેશ્ચન ટુ, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. વન, નાવિકે શ્રીરામને હોડીમાં બેસાડવાની શા માટે ના પાડી? તો નાવિકે સાંભળ્યું હતું કે શ્રીરામની ચરણરજનો મહિમા અપાર છે. એમની ચરણરજના સ્પર્શનો મહિમા અપાર છે. એમની ચરણરજના સ્પર્શથી પાષાણ પણ સ્ત્રી બની જાય છે. ઋષિના શાપથી પથ્થર બની ગયેલી અહલ્યા શ્રીરામના ચરણરજના સ્પર્શથી સ્ત્રી બની ગઈ હતી. આથી નાવિકની મૂંઝવણ એ હતી કે એની હોડી ભલે કાષ્ઠની હોય, પણ કાષ્ઠ હોય કે પાષાણ બંને એક જ કહેવાય. એટલે જો શ્રીરામને પોતાની હોડીમાં બેસાડે તો શ્રીરામની ચરણરજના સ્પર્શથી એની હોડી સ્ત્રી બની જાય તો શું કરવું? એ હોડી તો તેની કમાણીનું સાધન છે અને જો એ છીનવાઈ જાય તો શું કરવાનું? વળી એક સ્ત્રી એટલે કે તેની પત્ની તો ઘરમાં છે જ, તેમાં વળી બીજી સ્ત્રી આવે તો બંનેનું ભરણપોષણની વ્યવસ્થા પણ કરવી પડે. આથી નાવિક સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર ઋષિને પોતાની હોડીમાં બેસાડવા તૈયાર છે, પરંતુ શ્રીરામને બેસાડવાની ના પાડે છે. ક્વેશ્ચન બે, નાવિકે શો વાંધો ઉઠાવ્યો? તો નાવિકે શ્રીરામને પોતાની હોડીમાં બેસાડવા વિશે વાંધો ઉઠાવ્યો. નાવિકે એ વાંધો ઉઠાવ્યો કે એ પોતાની હોડીમાં શ્રીરામને નહીં બેસાડે, કેમ કે તેમની ચરણરજના સ્પર્શથી એની હોડી સ્ત્રી બની જશે અને એની આજીવિકાનું સાધન છીનવાઈ જશે. વળી એક સ્ત્રી ઘરમાં છે તો બીજી લાવીને એનું ભરણપોષણ કઈ રીતે કરવું એ પણ તેના માટે ચિંતાનો વિષય બની ગયો. ત્રણ, વિશ્વામિત્ર નાવિકના વાંધાનો શો ઉપાય સૂચવે છે? તો વિશ્વામિત્ર નાવિકના વાંધાનો ઉપાય સૂચવે છે કે નાવિક શ્રીરામના ચરણોને ગંગાજળથી પખાળે, જેથી એમના ચરણમાં સહેજ પણ રજ ન રહે નહીં અને એની હોડી સ્ત્રી બની ન જાય. ચાર. નાવિકે શ્રીરામના ચરણ કેમ પખાળ્યા? તો નાવિકને શ્રીરામને પોતાની હોડીમાં બેસાડવા સામે વાંધો હતો, કારણ કે એને એમ લાગતું હતું કે રામ જો તેની હોડીમાં બેસશે તો એની હોડી પણ અહલ્યાની જેમ સ્ત્રી બની જશે. તેની આ વિમાસણ દૂર કરવા વિશ્વામિત્રએ નાવિકને શ્રીરામના ચરણ ગંગાજળથી પખાળવાનું સૂચવ્યું. નાવિકને વિશ્વામિત્રના શબ્દોમાં વિશ્વાસ હતો, આથી નાવિકે શ્રીરામના ચરણ ગંગાજળથી પખાળ્યા. ક્વેશ્ચન ત્રણ. મુદ્દાસર નોંધ લખો. નાવિકનું ભક્ત હૃદય. નાવિક ભોળો હતો. તે શ્રીરામનો પરમ ભક્ત હતો. ગંગા નદી પાર કરવા તેની પાસે શ્રીરામ, સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર આવે છે. સૌએ તેને નદી પાર કરવા જણાવ્યું. નાવિકનું ભક્ત હૃદય વિમાસણમાં મુકાઈ જાય છે. તેને સાંભળ્યું હતું કે રામનો સ્પર્શ થતાં જ પાષાણની અહલ્યા ફરીથી સ્ત્રી બની જાય છે. તેથી તેને ડર લાગે છે કે ક્યાંક વળી એક સ્ત્રી એટલે કે તેની પત્ની ઉપરાંત બીજી સ્ત્રીના ભરણપોષણનો ખર્ચ પણ વધી જાય. વળી તેની નાવ જો સ્ત્રીની બની જાય તો તેની આજીવિકા પણ છીનવાઈ જાય. તેથી તે રામને પોતાની નાવમાં બેસાડવા માટે તૈયાર થતો નથી. તેની આ સમસ્યાનો ઉકેલ ઋષિ વિશ્વામિત્ર એ આપે છે કે નાવિકે ગંગાજળથી શ્રીરામના ચરણ પખાળવા અને બધી જ રજ સાફ કરી નાખવી. નાવિકને વિશ્વામિત્ર પર પૂરો વિશ્વાસ હતો અને તે શ્રીરામનો મહિમા જાણતો હતો. તેથી તેણે ભક્તિભાવપૂર્વક શ્રીરામના ચરણ ગંગાજળથી પખાળ્યા. આ નિમિત્તે તેને રામના ચરણ પખાળવાની તક મળી. Question four. નીચેના સમાનાર્થી શબ્દોને વાક્યોમાં પ્રયોજી તેની અર્થછાયા સમજો. પાષાણ તો પથ્થર. પાષાણ. રામના સ્પર્શથી પાષાણની અહલ્યા ફરીથી સ્ત્રી બની ગઈ. પથ્થર. સીતાનું રુદન સાંભળીને પથ્થર પણ પીગળી જશે તેમ લાગતું હતું. સેકન્ડ. ચરણ તો પગ. ચરણ. નાવિકે રામના ચરણ ગંગાજળથી પખાળ્યા. પગ. નાવિકે રામના પગ ધોયા. ત્રણ. કાષ્ઠ તો લાકડું. કાષ્ઠ. નાવિકની હોડી કાષ્ઠની બનેલી હતી. લાકડું. નાવિકને પોતાની લાકડાની હોડી સ્ત્રી બની જશે તેવી ચિંતા થવા લાગી. ચાર. જળ તો પાણી. તો નાવિકે ગંગાજળથી રામના ચરણ પખાળ્યા. પાણી. ગંગાનું પાણી પવિત્ર હોય છે. તો અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.